તો મિત્રો, જય માતાજી. આજે આપણે બનાવવાનું છે ટ્રાવેલિંગ વિડીયો. તો આજે આપણે જવાનું છે ટ્રાવેલિંગ વ્લોગમાં. તો જવાનું છે આપણે siddhivinayak અને minavada. તો વ્લોગમાં આગળ રહેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ છે જૂનું મંદિર દશામાનું. આ જૂનું મંદિર છે. આ મંદિર જૂનું છે દશામાનું, પહેલું પહેલું મંદિર છે. ચાલે છે જમણવાર. જમણવારમાં છે પૂરી, દાળ, ભાત, બટેકાનું શાક. અહીંયા જમણવાર ચાલુ છે જમવાનું. અમને બંગડી બુટિયા લેવાના ચાલુ કરી દીધા છે અમને. એ બાબુ, શું લેવા આવ્યા? વાહ, લઈ લો. કેટલાની? પ્રસાદ કાઉન્ટર મિત્રો, પ્રસાદ કાઉન્ટર છે મિત્રો. આ આ પ્રસાદ કાઉન્ટર છે. પછી અહીંથી અંદર જવાનું છે દર્શન માટે. તો સોની તો લેવામાં દોડ દોડ જ કરે છે આગળ. કોઈ દુકાન બાકી નહીં રાખે લાગે આ. તો હવે અમે નીકળીએ છીએ આગળ ઘર તરફ. સોની સૂર્યને ચક્કુ જુએ છે. હવે અમે જઈ રહ્યા છે બીજી જગ્યાએ. એ બીજી જગ્યાએ જવાનું છે siddhivinayak મંદિરે, ગણપતિ બાપાના મંદિરે. ત્યાં મંદિરમાં તે મંદિરમાં બધા બધા વિદેશ ગણપતિની મૂર્તિઓ આવેલી છે. ત્યાં બધી નવી નવી મૂર્તિઓ છે, તે જઈને આપણે જોશું અને તમને બતાવીશું. તો મિત્રો, અમે આવી ગયા છે આપણે siddhivinayak મંદિર. તો અમે મંદિર તરફ જઈ રહ્યા છીએ. તો ચાલો, તમને આપણે મંદિરની અંદર ગણપતિના દર્શન તમને કરાવું. મંદિર તરફ જઈ રહ્યા છે ને એટલે પાછળ રહી ગયા મમ્મી સોનીની અને દિવાંશીની પાછળ આવે છે. તો અમે પહોંચી જવા આવ્યા છે મંદિરે.
એનો નજારો દેખાડું. siddhivinayak મંદિર, આ તો મંદિર તરફ જઈ રહ્યા છે. તો દીસુ, સોની ને દેવાંશી ત્રણેય ચાલ્યા જાય છે. તો વધારો છે. આ મૂસક બેઠા છે અને સામે દેખાય આ મંદિર છે. દીસુ મિત્રો, તો આપણે મંદિરે પહોંચી ગયા છે અને આ છે મંદિર. આ એક પથ્થરમાં આખું મંદિર છે. તમને પથ્થર દેખાતો હશે અને મેં તમને આગળ વિડીયોમાં આગળથી બતાવ્યું હતું કે આ મંદિર આવડું છે. તે આ એક જ પથ્થરમાં મંદિર છે આખું. આ છે ઘંટ, આ છે ટંકોરો મંદિરનો. તો આપણે મંદિરમાં આવી ગયા છે. આ છે મંદિરનું કંઈક અંદરનું, આ પથ્થરની અંદર જ મંદિર છે અને લેણી અંદર પથ્થરની અંદર જ છે. તો અમે ચાલી રહ્યા છે, ચડી દઈશું. તો પથ્થરની અંદર ચાલવાનું છે. અંદર પથ્થરની અંદર મંદિર છે આખું. બધા વિદેશથી ને મૂર્તિ આવેલી છે ગણપતિની. બધી મૂર્તિ અંદર તમને જોવા મળશે. તમે જોઈ શકો છો મિત્રો કે આ છે મંદિરનો સીન, આપણે siddhivinayak મંદિર. અને બધા દર્શન કરવા માટે બેઠા છે પબ્લિક એ બધી. અને આ છે ભગવાનનો સીન આપણે મંદિરનો. અને મારા બધા નાના નાના ટેણિયા પણ બેઠા છે. શું કરવા આવ્યા તમે બધા? લાડવા ખાવા આ મંદિરની અંદર? અહીં મંદિરમાં લાડવા મળે છે સારા મોતીચૂરના. હા, મંદિર સીન જોઈ શકો છો. આ બાજુના પાછળના બધા જે તમને સીન દેખાઈ રહ્યા છે, ગણપતિનું બધું સોનાની ઉપર કોર ચડાયેલી છે મંદિરના. અહીં એમના બેઠકની પાછળ બધી સોનાની કોર ચડાયેલી છે. તે મુસકરાજ ગણપતિના બેઠક બેઠ બેસણું, રુદ્રાક્ષના શંકર ભગવાન. આ રુદ્રાક્ષના હે શંકર ભગવાન, જોઈ શકો છો. અને બધી આ વિદેશથી મૂર્તિ આવેલી. નીચે તમે જોઈ શકો છો ઝારખંડથી મૂર્તિ છે શંકર ભગવાનની. પછી આગળ છે માદલેશ્વર ઉત્તરાખંડ, પછી મહા મહેશ્વર અફગિસ્તાનની છે.
મંદિર શ્રી કુમકુમ અભિષેક બટ ભૈરવનાથ મંદિર છે. આપણે જોઈ શકો છો તમે, આપણે આગળ જઈ રહ્યા છે. આ મૂર્તિ છે આપણે જવા ઇન્ડોનેશિયા, આ ઇન્ડોનેશિયાની મૂર્તિ છે. ગણપતિ મહારાજની મૂર્તિ છે. આ ગણપતિ બાપાની મૂર્તિ ઇન્ડોનેશિયાની મૂર્તિ છે. પછી આ છે નેપાળની, પછી આ છે થાઈલેન્ડની, અને આ છે લક્ષ્મી માતા બિરાજમાન છે. દાનપેટી કરો. ઓલરેડી હું પાંચસો રૂપિયા નાખી ચૂક્યો હું બધે. એ આજીને મનોકામના મનોકામના માનતા માનવી હોય તેના માટે સાથીઓ દોરવાને હવાસે લાડુ કરવાના અને માનતા રાખવાની એવી રીતે સાથીઓ દોરીને સવાસે લાડુ લઈને. શ્રીલંકા, આ શ્રીલંકાની મૂર્તિ છે. લાગોસ શ્રીલંકાની મૂર્તિ છે ગણપતિની. અને આ છે ઢાકા બાંગ્લાદેશ, બાંગ્લાદેશની મૂર્તિ છે. અને શ્રી ગણેશજી મહારાજ કંબોડિયા, કંબોડિયા ત્યાંની મૂર્તિ છે. અને આ છે આપણે ચીનની, ચીનની મૂર્તિ છે, ચીન દેશની. તો શ્રી વંદ મહાવિનાયક મહા મંદિર વિંદેશ્વર ઓજાર, સિદ્ધિ siddhivinayak સિદ્ધસ્ટેક મોરગાંવ રામેશ્વર રાજગંગા લીણવાદ ચિંતામણી થાઉર પાલી બાલેશ્વર એલગ્રાનું હોય. પછી મામલતદાર છે. ગણપતિની મૂર્તિ બાકીની બાકી છે. આ બધા વિદેશથી ને બધા દેવસ્થાનની મૂર્તિ છે. રામેશ્વર, ઉત્તરાખંડ અને કેદારનાથ મૂર્તિ છે. પંખાની હવા ખાવા ઊભો રહી ગયો હું, લાગે છે ગરમી બહુ. અને સોનમની બધા આગળ આમ દર્શન કરી રહ્યા છે બાજુ પાછળ. અમે જઈ રહ્યા છે અમે ઘરે ઘેર કરતા પછી હવે બીજા દર્શન કરાવી દઉં ગણપતિના. ગણપતિનું બીજું નીચેનું આ ત્રણે માળમાં બધા ભગવાન જ બેહ્યા છે, ગણપતિના છે. તેણે આખું પથ્થર જ મંદિર ઉપર છે. હા, મળે છે મહાપ્રસાદ. ચાલો મિત્રો, આટલે તો કરું છું વીડિયો પૂરો હું. જય માતાજી. તમને વીડિયો સારો લાગ્યો તો આપણી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં કહેજો કે તમને કેવું લાગ્યું, કેવું ના લાગ્યું તે બધું મને કહેજો. જય માતાજી. આટલે વીડિયો કરું છું પૂરો. રોજ તમને આનો વ્લોગ ને ટ્રેવલિંગ વ્લોગ જોવા તમને મળશે આપણી ચેનલ ઉપર. જય માતાજી.